આપણી લેમ્બોર્ગિની તમે જોઈ શકો છો અને તમને આ બે નાઇન વી એવા છે. તો મિત્રો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હેલો મિત્રો, સ્વાગત છે તો આપણું યુટ્યુબ ચેનલમાં. કેમ છો? મજામાં? મજામાં જ છો? તો બધાને જય મા મેલડી માને જય શ્રી રામ. તો આજે હતી આપણે રજા હતી અને આપણી આ છે આપણી લેમ્બોર્ગિની તમે જોઈ શકો છો અને તમને ખબર તો પડી જ ગઈ છે, તમે વે જોઈને કે ભાઈ નાતી તો નથી. તો એ દર વખતે મને કહે છે કે ભાઈ તમે મને બ્લોગમાં કેમ નથી લેતા, તમે બધાને બ્લોગમાં લ્યો છો. તો મને વિચાર આવ્યો કે ભાઈ ના ના આને ફરવા તો તો નહીં, પણ આપણે આજે થોડુંક ટાઈમ હતો તો નાનો અમથો બ્લોગ બનાવી નાખ્યું અને આને સ્વિમિંગ પુલે લઈને ધમારી નાખ્યું આને.
ઘરે કેમ નથી નાખતો?
ઘરે કેમ નથી પાણી નથી આવતું?
પાણી ન આવે તો તમે ક્યાંક ડેમમાં હોય નાઈ આવો ને, એક ડોલ ભરી ભરી નાઈ નખાય એમ કરે. તમે હું કઈ કહેવા માંગો છો?
નહીં.
કેમ નહીં?
યા.
તો મિત્રો આપણે હજી લેમ્બોર્ગિનીને લઈને સ્વિમિંગ પુલે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે સ્વિમિંગ પુલે.
હા, રખ દો. આગળ જાઓ તો કાંઈ. અંદર જાઓ.
તો મિત્રો આપણે પૂગી ગયા છીએ સ્વિમિંગ પુલે આ લેમ્બોર્ગિનીને લઈને. હવે આને અંદર જઈને ધમારવી, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, તો આપણે ફૂલ મોજ કરવાની છે આગળ જાય. હાલો મિત્રો, તો જઈએ અંદર આવે આપણે.
એમ કે લેમ્બોર્ગિની મારે તો આગળ થઈ ગઈ. તો આપણે હારે છે અહીંયા તમારા ભાઈ બહેનો, તમે જોઈ શકો છો મારા લાલભાઈ, જીગર, હાર્દિક, રાહુલ ને આ લેમ્બોર્ગિની. આ તો મેન છે આપણે, તમે જોઈ શકો છો. આને ધમારવા સ્પેશિયલ લઈને આવે.
અમારી ભાઈને ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
Thanks. Love you.
Video લાગે સારો તો લાઈક કરી દેજો.
ભલે ભલે. તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ સ્વિમિંગ પુલે, સારોડિયા અને વાવડી વસાળે છે. મસ્ત Swimming pool છે અને પચાસ રૂપિયા એન્ટ્રી છે. તમે પણ આવી શકો છો. અહીંયા તમને હું તમને લોકેશન દેખાડું, એક નંબર લોકેશન છે. હમણાં જોઈએ તમે આ લોકેશન છે, તમે જોઈ શકો છો, એક નંબર છે અને પચાસ રૂપિયા જ છે આપણી બજેટમાં, એટલે સારું જ કહેવાય પચાસ રૂપિયામાં. તમે જોઈ શકો છો વોટરપ્રૂફ એક નંબર છે અને આ છે Swimming pool, તમે જોઈ શકો છો. આ છે આપણે તમારા ભાઈ બહેનો, તમે જોઈ શકો છો. લોકેશન પણ એમ છે, પણ અહીંયા તમારે બજેટ એ નાનું છે, પચાસ રૂપિયામાં તમે અનલિમિટેડ છે. તમે ગમે ત્યારે એક નાહી શકો છો. લોકેશન જોવાની જ મજા એક છે. જાય હવે હાર્દિકભાઈ આપણે જવાના, ડૂબકી મારશે એ તમને શીખવાડીએ તરતા હમણાં. આ છે આપણે લેમ્બોર્ગિની, આને ધમરાય નહીં. હવે હાર્દિકભાઈ આપણને તરતા શીખવાડશે.
બાકી
આ બે નાઇન મી એવા છે.
Once more! Once more! Once more!
યો યો હરખું એક વાર. તો અમે તો લેમ્બોર્ગિની ડૂબકી મારી એવા બધા ડૂબકી મારવા જાય છે, જોઈજો. હાલે ડૂબકી માર, હાલે હાલો આવી જા. હાલે માર, હાલ પેલી ડૂબકી તારી તારી નથી છે લાઈનમાં છે. હાલ ચાલુ છે. એ એ આ હાલે બે નંબર, બે નંબર. તો આયા ઊંડું બહુ છે. મોટી લેમ્બોર્ગિની, આને કઈ તરતા આવડતું નથી. તમે જોઈ શકો છો કે ગોથલિયા મારે છે.
હરખું લાલા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભૂલો ક્યાં તો ક્યાં હોઈ જામ. તો મિત્રો બોલો તો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આયા પાણી બહુ જ ઊંડું છે, આયા પાણી બહુ જ ઊંડું છે, તમે જોઈ શકો. આયા પગે નથી આવતા. તો તમને તરતા આવડે તો જ આવજો. અમારો લેમરગીની, આ લેમરગીની, આ લેમરગીની, આ બધું એ. હા, લેમરગીની તરતી તરતી આવી ગઈ છે. હવે આપણે ડૂબકી ખાવા.
આ છે અમારે લેમ્બોર્ગિની, જોઈ શકો છો તમે. વાહ હા, એ જોરદાર. આ અમારે લેમ્બોર્ગિની ને ધમારી નાખી છે.
તો મિત્રો તમે જોઈ શકો છો આને લેમ્બોર્ગિની ને ટાઈટ ચડી ગઈ છે. અડધી કલાક નહીં પછી ડાયરેક્ટ મળે. તો અમે તમે જોઈ શકો શેરે કોતી ધરી નાવાની કેવી મજા આવી?
बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन तो।
બહુ મજા આવી.
કેવી ટાઈટ હોય છે?
સારી હોય છે.
ટાઈટ હારી હોય છે તો હારે એક ડૂબકી મારી હાલ. વાહ લેમ તો લેમ્બોર્ગિની નાય નાય થાકી ગઈ છે ને હવે કે મારે હજી એક ડૂબકી મારવી છે. જો ડૂબકી મારી જોજો. એ વાહ, જો વાહ લેમ્બોર્ગિની, વાહ વાહ વાહ. એ કે તરતા ભલે નો આવડે, ડૂબી દઉં, બાકી કે તરવું ફાઇનલ છે. જો
ઈ આ ગોરધન દાસ ની
દસ ના દસ હવા દસ. તો મિત્રો અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે અને અહીંયા આપણે નાઇન ધોઈને વીએવા આપણે લેમ્બોર્ગિનીને હારી પટની ઢવળી ધમારી નાખી છે અત્યારે અહીંયા આવીને. અને આ બધા બધા આપણા ફ્રેન્ડ છે, તમે જોઈ શકો છો. કેવી મજા આવી ભાઈ?
બહુ મજા આવી ગઈ.
હા,
અને તમે નાવ ને તો તળાવમાં જ નાહજો, સ્વિમિંગ પુલમાં ન આવતા અને ભાઈબંધ હારે હસોડા ન આવતા.
હા, નકર ડુબાડે ડુબાડે મારશે એમ.
હા.
હા, આપણે જીગરભાઈ બોય શર્મામાં.
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
હા, તો મિત્રો અહીંયા આપણો બ્લોગ પૂરો કરવી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. મળી એક પાછા નવા બ્લોગમાં.